તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. ને ગઈકાલે આગાહી મુજબ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ ચાલુ રહી હતી. આજે પણ રાજ્યમાં વરસાદની શક્યતા, અમુક વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં વધારો થઈ શકે. ગઈકાલની વાત કરીએ તો અમરેલી જિલ્લાના બાબરામાં સૌથી વધુ 1.75 ઇંચ વરસાદ નોંધાયો. તે સિવાય રાજ્યના 21 તાલુકામાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ નોંધાવા પામ્યો હતો. છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ગઈકાલે બપોર બાદથી અમરેલી, ભાવનગર, રાજકોટ જિલ્લાના વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે અને દક્ષિણ ગુજરાતમાં રાત્રે વાદળો જોવા મળ્યા હતા. દક્ષિણ ગુજરાતના કાંઠે આજે વહેલી સવારથી ઓફશોર ટ્રફ સક્રિય થયો હોય તેવું લાગે છે અને દક્ષિણ ગુજરાતના કાંઠે હળવો વરસાદ સવારથી નોંધાઈ રહ્યો છે. આજની વાત કરતાં પહેલાં નવા મિત્રો હોય વિડીયો લાઇક કરી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો સરફેસ લેવલ ઉપર આજે પણ પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર એટલે કે અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ જિલ્લો અને અમદાવાદ જિલ્લા ઉપર અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારોમાં આજે પણ થંડરસ્ટોર્મ બની શકે. 850 એચપી એટલે કે નીચલા લેવલ ઉપર વાત કરીએ તો કચ્છ અને પશ્ચિમ દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ વધી રહ્યું છે અને આજે રાત્રે, આવતીકાલે આ વિસ્તારોમાં ભેજનું પ્રમાણ હજુ પણ વધારે વધશે. 700 એચપી ઉપર વાત કરીએ તો મધ્ય સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત ઉપર 700 એચપી ઉપર ભેજ જોવા મળી રહ્યો છે અને આજે રાત્રે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોમાં એક ટ્રફ જોવા મળે છે, જેને લઈને રાત્રે કેટલાક વિસ્તારોમાં સરપ્રાઇઝ વરસાદ પણ પડી શકે છે. આ વિસ્તારોમાં આજની વાત કરીએ તો ગુજરાતના કયા વિસ્તારમાં વધુ શક્યતા? 18 જૂનની આગાહી. દક્ષિણ ગુજરાતમાં વરસાદના પ્રમાણમાં વધારો થતો જોવા મળી શકે. વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના કાંઠા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકાદ બે સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. મધ્ય ગુજરાતમાં ગઈકાલની જેમ પ્રમાણ ઓછું રહી શકે. અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટાની શક્યતા તેમજ છાંટછૂટની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં બપોર બાદ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે 1 ઇંચ આસપાસનો વરસાદ આજે પણ નોંધાઈ શકે છે. કાંઠા વિસ્તારો જુનાગઢ જિલ્લાના, ગીર સોમનાથ જિલ્લાના, પોરબંદર જિલ્લાના આ વિસ્તારોમાં રાત્રે અને આવતીકાલે વહેલી સવાર સુધીમાં હળવા ભારે ઝાપટા એકાદ બે સ્થળે હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ભારે ઝાપટાની શક્યતા ગણી શકાય. કચ્છમાં પણ એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ભારે ઝાપટા ગાજવીજ સાથે પડી શકે. ઉત્તર ગુજરાતમાં પણ ગઈકાલની જેમ ખાસ શક્યતા નથી.
એકલ દોકલ છૂટાછવાયા સ્થળે છાંટછૂટની શક્યતાઓ ગણી શકાય. અને મિત્રો, આજથી ગાજવીજવાળા વરસાદના વિસ્તારોમાં થોડો ઘટાડો તેમજ કાંઠા વિસ્તારોમાં પાસિંગ શાવર એટલે કે હળવા ભારે ઝાપટાના પ્રમાણમાં વધારો થઈ શકે છે અને આગળ જે કાંઈ ફેરફારો થવાના હશે તેની ખાસ અપડેટો આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.